રેનકોટ પહેરીને માણસો janmashtamiની મજા માણવા નીકળી ગયા છે. અમુક છત્રીઓ લઈ લઈને. ભાઈ રે, વરસાદની મોજ છે ભાઈ. લાઇટિંગ જોઈ લ્યો. હા, તો રિફ્લેક્શન ડબલ થઈ જાય, નીચે રોડનું રિફ્લેક્શન, ઉપરની લાઇટ નીચે દેખાય. કોણ જવાનું છે? ભાઈ ભાઈ, લાઈનમાં હાલવું હિતાવહ છે. છત્રીઓ છત્રીઓ, બધી બાજુ છત્રીઓ અને રેઇનકોટ સાથે janmashtamiની ભરપૂર ઉજવણી. જાવું અંદર? અંદર જવું હે?
આગળ નથી કઈ, તો પછી રિટર્ન. ચલો, અહીંથી ગાડી મૂકી દીધી છે, જેથી કરીને માણસો પગપાળા જ જવું પડે, પગપાળા જ જવું પડે, નકર અહીંયા વચ્ચે ગાડીઓ આવે વાળા ઓલા બધા આવે એટલે મજા ન આવે ને. અહીંયા કંઈક પ્રોગ્રામ છે janmashtamiનો, શું છે જોઈ લે. અહીંયા પતી જતું લાગે, આગળ હોય કે ને પછી. ચાલો, કેટલે પહોંચીએ છીએ જોઈએ આપણે. હાલો ભાઈ, બંધ થઈ ગયું બધી બાજુથી. હાલો હાલો, આપણે ઊભું રહેવાનો કોઈ મતલબ નથી. ચલો, શાંતિ થઈ ગઈ છે અત્યારે. હવે પાછા રિટર્ન જઈએ. dasijivan બાજુ જવાનો સમય છે, તો ત્યાં પણ જોઈ લઈએ ડેકોરેશન. વરસાદ તો ચાલુ જ છે ધીમો ધીમો, પણ જોઈએ હવે કેટલે. ચલો, ચાલુ વરસાદમાં dasijivanએ પહોંચી ગયા છે. થોડું ઘણું ડેકોરેશન તો વ્યવસ્થિત કરેલું જ, પણ લાઇટિંગ ન કરી શકાય આવા વરસાદમાં. છતાંય 12 વાગ્યે માણસો હજી આવન જાવન ચાલુ જ છે, તો બતાવી દઈએ તમને પણ. અમે તો આવતા હતા. આ ગ્રાઉન્ડમાં આવું ખાલી ન જોવા મળે આઠમના દિવસે. આ રીતનું ખાલી જોવું એ પણ એક લાહવો છે, કારણ કે આખું ગ્રાઉન્ડ ભરચક હોય. પણ આ તો નસીબ કહેવાય કે વરસાદ ઓછો છે, એના હિસાબે થોડું ઘણું ખાલી જોવા મળે આ સાઉન્ડ ઇફેક્ટને. હવે આ બધું તૈયાર થઈ ગયું હોય, પ્લાનિંગ કમિટીને બધું કહેવાય ગયું હોય, એટલે પછી કરવું તો પડે જ, એના જેવું છે. કૂદીને જઈએ ક્યાંકથી, અહીંથી આમ જવાનું થશે. હવાઈ ગયેલા ફટાકડા જોઈ લ્યો. આ વરસાદમાં ફટાકડા ફૂટી રહ્યા છે, એ મોટી વાત છે.
ચાલો, પલળ્યા પછી તો કાંઈ હવે પાછું વળીને જોવાનું નથી થતું. પાર્થ જણાવ બાણ, યુદ્ધ જ કલ્યાણ. હવે તો નજીક જઈએ અને થોડું ઘણું રેકોર્ડિંગ કરી લઈએ. સ્ટેજ પણ થોડું ઘણું દેખાતું હોય છે તમને. ચાલુ વરસાદે. નાખ ભાઈ નાખ. બારી ઉપર આવજે ભાઈ. હા, રેડી. હાલ. મોબાઈલ નાખજે.
હવે રહી ગયો કે હજી આવે છે, આમાં કઈ ખબર નથી પડતી. હજી આવે છે. લાઈટો કરો ને કાંઈક કામ થાય એવું ગજબ.
આખા જગતને, આખી સૃષ્ટિને કૃષ્ણ જન્મની વધાઈ, વધાઈ, વધાઈ. બે હાથ ઊંચા કરીને કૃષ્ણને હેપી બર્થડે કહીએ. બધાના બે હાથ ઊંચા.
છત્રી આપણે ઊંચી કરો.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા. અને હજુ તો પેલા આપણે કૃષ્ણનો જન્મ થયો છે તો ઠાકોરજીની, મારા વાલા શ્રી કૃષ્ણની, રાજા ધીરાજની પહેલી આરતી કરીએ અને આરતી પછી રાજેશ આહિર અને krishna આહિરનો રાસનો રાઉન્ડ રમવો છે ને.